તો બીજી તરફ પોરબંદરમાં સામાન્ય રીતે સરેરાશ કરતાં ઓછું મતદાન નોંધાય છે, ત્યારે સિનિયર સિટીઝન અને તબીબ ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રથમ એમડી ડોક્ટર સુરેશ ગાંધીએ સૌ મતદારોને લોકશાહીના આ મહાપર્વમાં સહભાગી બની અવશ્ય મતદાન કરવા અપીલ કરી છે.
હું senior most physician Doctor Suresh Gandhi. Vande Mataram, Bharat માતા કી જય. મારી સમગ્ર પોરબંદરવાસીઓ, ખાસ કરીને સિનિયર સિટીઝન્સને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સાત મેના ચૂંટણીની તારીખ છે અને મતદાન કરવાનો આપણો અધિકાર છે. ચૂંટણી એ આપણા માટે દિવાળીથી પણ મોટું પર્વ છે. જેટલા હોંશથી આપણે દિવાળીને બેસતું વરસ ઉજવીએ, એવા જ હોંશથી આપણે આપણા દેશની દિવાળી ઉજવી અને આપણા દેશના ભવિષ્યનું સુકાન સોંપવાની તૈયારી કરીએ. સમગ્ર પોરબંદરવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આ વખતે આપણે બધા ભેગા થઈ અને સો ટકા ચૂંટણીમાં મતદાન કરીએ અને આખા ભારત દેશમાં સુદામાપુરીને ગાંધી બાપુનો ડંકો વાગી જાય કે પોરબંદરમાં હાઈએસ્ટ મતદાન આખા દેશમાં થયું છે, એવી સૌને વિનંતી, સૌને શુભેચ્છા.